તો મિત્રો, સ્વાગત છે આપણું આજની આ ચેનલમાં. મિત્રો, આપણે આજે 5 મુખ્ય સમાચાર વિશે મિત્રો આપણે વાત કરવાના છે. સૌપ્રથમ મિત્રો સમાચારની વાત કરું તો ઈ કિસાન ઉપજ નિધિ યોજનામાં આપણને જો વેરહાઉસમાં અનાજ સાચવતા ખેડૂતો જે હોય એને 7%ની લોન જે છે એ મળશે. કોઈપણ ડોક્યુમેન્ટની જરૂર નથી અને કોઈપણ પૂછતાછ પણ નહીં કરવામાં આવે. જો તમે આ વસ્તુ કરતા હોય, એટલે કે વેરહાઉસ હોય તમારી પાસે અને એમાં તમે અનાજ નાખતા હોય અને તમને લોનની મિત્રો જરૂર પડે તો 7% ઓછામાં ઓછી, આ તમે ક્યાંય નહીં મળે આ લોન, 7% વ્યાજે તમને જે લોન છે એ મળશે મિત્રો. એના બીજા સમાચારની વાત કરું મિત્રો તો સોલાર પંપ સબસિડરી ઉપર એક યોજના છે મિત્રો. સોલાર પંપ સબસિડરી એટલે કે પીએમ કુસુમ યોજના હેઠળ મિત્રો 90% જે સબસિડરી છે એ હવે સરકાર દ્વારા આપણને આપવામાં આવશે. 1400 ખેડૂતો જે છે એ ઓલરેડી લાભ લઈ ચૂક્યા છે અને આગળ પણ આ લાભ જે છે એ મિત્રો ચાલુ છે. પીએમ કિસાન યોજનાની મિત્રો વાત કરું તો 19મો જે હપ્તો છે મિત્રો એ જૂનમાં મહિનાની અંદર આપણને 20થી ને 25 તારીખની અંદર આ જે હપ્તો છે એ આપણને આપણા ખાતામાં જોવા મળશે. તારીખની વાત કરી લીધી મેં. ડોક્યુમેન્ટ જે છે તમારા એકદમ પ્રોપર હોવા જોઈએ. કેવાયસી જો તમારી ચાલુ હશે તો જ તમને આ ખાતામાં હપ્તો મળશે, નહીંતર આ હપ્તો તમને નહીં મળે મિત્રો. રાશન કાર્ડ ધારકો માટે મિત્રો સારા સમાચાર છે. 72 લાખ જેટલા રાશન કાર્ડ ધારકોને હવે સસ્તું અનાજ મળશે મિત્રો. અને સરકાર જે છે મિલાવટ રોકવા માટે હવે આપણને જે રાશન મળશે એ પેટી પેકમાં મળશે મિત્રો, એટલે કે પેકેટમાં મળશે મિત્રો. એટલે કે જો સીલ તૂટી ગયેલું હશે તો આપણે સમજી જવું કે આ રાશન મિલાવટી છે અને સીલ તૂટેલું ના હોય તો આપણે સમજી જવું કે આ રાશન જે છે એ ગવર્મેન્ટથી આપવામાં આવેલું છે આપણને અને એકદમ પ્રોપર છે મિત્રો. ઘણીવાર કેવું થાય ને મિત્રો, રાશન આપણને લેવા જાય તો ઘઉં સરખા ના હોય, ચોખા સરખા ના હોય. ઉપરથી તો આપણને ચોખા અને ઘઉં સસ્તું મળતું હોય અને સારામાં સારું ક્વોલિટીવાળું મિત્રો મળતું હોય, પરંતુ વચ્ચે શું થાય મિત્રો, ભેળસેળ થાય. એના કારણે આપણને એવું લાગે મિત્રો કે સરકાર આપણને સારામાં સારા ચોખા કાં તો સારામાં સારું ઘઉં મિત્રો નથી આપતી, પરંતુ વચ્ચે આ મિલાવટ થતી હોય છે મિત્રો. આને રોકવા માટે હવે જે સરકાર છે મિત્રો એ પેકેટમાં આપણને જે અનાજ છે મિત્રો એ આપવાની છે મિત્રો. એના પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરું મિત્રો તો ગરીબો માટે અને મધ્યમ વર્ગ માટે હવે રાહતના સમાચાર છે મિત્રો. જનધન ખાતા ધારકોને 10,000 રૂપિયાની મિત્રો ઓવરડ્રાફ્ટ સુવિધા જે છે એ હવે મિત્રો આપવામાં આવશે. 2 લાખ રૂપિયાની સબસિડરી આપવામાં આવશે. 2 લાખનો એક વીમો પણ આપવામાં આવશે, એક્સિડન્ટનો વીમો પણ આપવામાં આવશે અને 30,000નો મિત્રો લાઈફ કવર જે છે એ હવે ગુજરાત સરકાર દ્વારા ગરીબો જે છે એને મિત્રો આપવામાં આવશે. એના પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો પશુપાલકો માટે મિત્રો સારામાં સારા સમાચાર છે. સમૂલ ડેરીએ દૂધના મિત્રો ભાવમાં વધારો કરેલો છે. ભેંસનું દૂધ જો હોય તો 850થી વધીને 870 રૂપિયા કિલો ફેટ હવે કરી દેવામાં આવ્યું છે. ગાયનું દૂધની મિત્રો વાત કરું તો 810થી 830 રૂપિયા કિલો ફેટ મિત્રો હવે આ ડેરીએ કરી દેવામાં આવ્યું છે, જેનાથી 2.5 લાખ જેટલા પશુપાલકોનો જે છે તેને મિત્રો ફાયદો થયો છે.
ત્યારબાદ મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો ગામડાઓ માટે હવે સરકારી સુવિધા જે છે એ હવે અપગ્રેડ એમાં થઈ રહ્યું છે. એટલે કે પહેલાં કેવું હતું કે તમારા ગામડામાં જો તમારે કાંઈ પણ ડોક્યુમેન્ટ કાઢવા હોય તો તમારે આજુબાજુના વિસ્તારોમાં જે પણ તાલુકો હોય ત્યાં તમારે ધક્કો થાય અને ત્યાં તમારું ડોક્યુમેન્ટ ચાલુ થતું, જમા થતું અને વેરીફાઈ થતું. હવે મિત્રો 70 પ્રકારના જે ડોક્યુમેન્ટ છે એ હવે તમારા ગામની અંદર જ મિત્રો બનશે એવી પ્રક્રિયા ચાલુ છે અને લગભગ મિત્રો આ આવતા મહિનામાં થઈ જશે. એટલે કે હવે તમારે કોઈ પણ દાખલો કાઢવો હોય, 7-12 કાઢવો હોય કે જમીનના કાગળિયા કાઢવા હોય કે મકાનના કાગળિયા કાઢવા હોય તો કોઈ યોજનાના કાગળિયા કાઢવા હોય, તમારે હવે બીજે ગામ ધક્કો મિત્રો નહીં થાય, તમારા જ ગામમાં 70 પ્રકારના જે ડોક્યુમેન્ટ છે એ હવે મિત્રો થઈ જશે. બસ આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો અને હા, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજના આ દિવસમાં મિત્રો આટલું જ. Thank you for watching.